ભરૂચ વકીલ મંડળની ચૂંટણી માટે 86.19% મતદાન નોંધાયું હતું. કોંગ્રેસની એક પેનલ સામે ભાજપની બે પેનલના ચૂંટણી જંગના પરિણામો રાતે જાહેર થશે.
ભરૂચ જિલ્લા બાર એસોસિએશનની ચૂંટણીમાં શુક્રવારે મતદાન પ્રક્રિયા યોજાઈ હતી, જેમાં પ્રમુખ પદ માટે ત્રણ ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ ખેલાયો હતો. સમગ્ર ગુજરાતમાં આજરોજ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ હતી, ત્યારે ભરૂચ જિલ્લા વકીલ મંડળની પણ ચૂંટણીનું આયોજન થયું હતું, જેમાં ત્રિપાંખીયો જંગ જોવા મળ્યો હતો. પ્રથમ વખત ચૂંટણીમાં પરિવર્તન, સહકાર અને સમરસ પેનલ વચ્ચે મુકાબલો થયો હતો, જેમાં પ્રમુખ પદ માટે કોંગ્રેસની પેનલના અજબ ખાન સિપાહી અને ભાજપની બીજી પેનલના બિરેન પટેલ વચ્ચે ચૂંટણી જંગ ખેલાયો હતો. ભરૂચ જિલ્લા બાર એસોસિએશનમાં નોંધાયેલા 876 મતદાનો પૈકી 755 વકીલોએ બેલેટ પેપરથી પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ચૂંટણી કમિશનર કમલેશ સોની દ્વારા ચૂંટણી બાદ બપોર પછી મતગણતરી હાથ ધરવામાં આવી હતી. પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી, ટ્રેઝરર અને કમિટી સભ્યો મળી 16 સ્થાન માટે કુલ 50 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. રાત્રે ચૂંટણીનું પરિણામ જાહેર થઈ જશે. નર્મદા જિલ્લા વકીલ મંડળમાં પ્રમુખ તરીકે બિનહરીફ વંદના ભટ્ટ ચૂંટાઈ આવ્યા હતા. ઉપપ્રમુખ, સેક્રેટરી સહિતની ચૂંટણી માટે 135માંથી 112 વકીલોએ મતદાન કર્યું હતું, જેમાં ઉપપ્રમુખ તરીકે પ્રમોદ વસાવા, મંત્રી આદિલ પઠાણ અને ઉપમંત્રી તરીકે પ્રવીણ તડવી વિજેતા થયા હતા.
હું મુખ્ય ચૂંટણી કમિશનર. આજરોજ ભરૂચ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં કુલ 876 મતદાન છે અને આ ચૂંટણીમાં ત્રણ પ્રમુખ ઉમેદવારોએ જંપલાવેલ છે, જેમાં પ્રદ્યુમન સિંધા, અજબ ખાન સિપાઈ તેમજ બિરેન પટેલ મુખ્ય પ્રમુખ પદના દાવેદાર છે. સાંજે 4 વાગે ગણતરી શરૂ કરવામાં આવશે અને આજરોજ સાંજે જ વિજેતા જાહેર કરવામાં આવશે.